નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં નવું ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસ રજૂ કર્યું છે, જેને સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી હતી. આ નવું બિલ સાઠ વર્ષ જૂના ઇન્કમટેક્સ એક્ટનું સ્થાન લેશે, જે ટેક્સ સિસ્ટમને સરળ, પારદર્શક અને પ્રભાવશાળી બનાવશે. દિલ્હીના ઓખલાથી આમ આદમી પાર્ટી એપીના ધારાસભ્ય અમાનતુલ્લાહ ખાનને રાઉઝ એવન્યુ કોર્ટમાં આગોતરા જામીન અરજી દાખલ કરી, જે બાદ રાઉઝ એવન્યુ કોર્ટમાં તેમની આગોતરા જામીન અરજીની સુનાવણી થઈ હતી. કોર્ટે અમાનતુલ્લાહ ખાનની ધરપકડ પર ચોવીસમી ફેબ્રુઆરી સુધી રોક લગાવી દીધી છે અને તપાસમાં જોડાવા જણાવ્યું છે. જામિયા નગરમાં પોલીસ ટીમ પર કથિત હુમલાનું નેતૃત્વ કરવાના આરોપમાં અમાનતુલ્લા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. હિન્દુ વિવાહ એક્ટ ઓગણીસો પંચાવન હેઠળ અમાન્ય જાહેર થતા લગ્નમાં પણ બંને પક્ષોને ગુજરાન ભથ્થું માંગવાનો હક હોવાનો ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યો છે. સુપ્રીમ કોર્ટે બોમ્બે હાઈકોર્ટના એક ચુકાદામાં પત્ની માટે રખાત શબ્દનો ઉપયોગ કરવા બદલ પણ ટીકા કરતા કહ્યું હતું કે આ ટિપ્પણી મહિલાઓ વિરુદ્ધ ભેદભાવપૂર્ણ અને અયોગ્ય ટિપ્પણી છે. જસ્ટિસ એ એસ ઓકા, જસ્ટિસ આહસાનુદ્દીન અમાનુલ્લા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચે જણાવ્યું હતું કે જો કોઈ વિવાદને ઓગણીસો પંચાણું એક્ટની કલમ અગિયાર હેઠળ ગેરકાયદે જાહેર કરવામાં આવે તો તે વિવાહમાં સામેલ બંને પક્ષોને એકબીજા પર એક્ટની કલમ પચીસ હેઠળ સ્થાયી ગુજરાન ભથ્થું તથા ભરણ પોષણનો દાવો કરવાનો હક છે.